નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ ચેનલ કોમ્પિટિટિવ એક્ઝામ પ્રિપેરેશનમાં. મિત્રો, આજે આપણે tet, ટાટ અને એચ ટાટ માટે કેટલાક અગત્યના ક્વેશ્ચન છે જેની આપણે આજે ચર્ચા કરીશું. તો જોઈએ મિત્રો, આપણે ટાટ, tet અને એચ ટાટ માટે અગત્યના પ્રશ્નો. પ્રથમ છે, બરડો અભયારણ્ય કોના માટે છે? તો એશિયાઈ સિંહ. બેડી બંદર કયા જિલ્લામાં આવેલું છે? તો જવાબ છે જામનગર. ભક્ત કવિ નરસિંહનું જન્મસ્થળ કયું છે? તળાજા. ભરૂચ જિલ્લામાં કયા સ્થળે ગરમ પાણીના કુંડ આવેલા છે? તો કાવી. ફૂગની કોષ દિવાલ શાની બનેલી હોય છે? તો ફંગલ સેલ્યુલોઝ. ન્યુમોનિયા શાનાથી થતો રોગ છે? વિષાણુ. ખાંડનું રાસાયણિક નામ જણાવો. સુક્રોઝ. પૃથ્વી પરનું મહાકાય નિવસન તંત્ર કયું છે? તો જીવાવરણ. ફ્રેન્ચોનું પ્રથમ વેપારી મથક જણાવો. તો છે સુરત. બારડોલી કયા જિલ્લાનો કયા ઉદ્યોગનું કેન્દ્ર છે? તો જવાબ છે ખાંડ. તો મિત્રો, ફરી મળીશું. Thank you.